હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મેં આજે બટેટા ભૂંગળા બનાવ્યા હતા. તો એ માટે પહેલાં આપણે બટેટાનો મસાલો તૈયાર કરી લઈશું. બટેટાનો મસાલો બનાવવા માટે મેં સૂકા લાલ મરચાંને 2-3 કલાક માટે પલાળી દીધા હતા. હવે એને આપણે ક્રશ કરવાના છે. તો મિક્સર જારમાં મેં પલાળેલા મરચાં અને લસણ લઈ એમાં થોડું જે પલાળેલું પાણી હતું એ જ ઉમેરી દીધું છે. જો તમે તીખું ખાવાનું ઓછું પસંદ કરતા હોય તો થોડા મરચાંની ક્વોન્ટિટી ઓછી રાખવી. મિક્સરમાં ક્રશ કર્યા પછી મેં એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી. સેજ અમથું તેલ ગરમ થાય એટલે આપણે એમાં પેસ્ટ ઉમેરી દેવાની છે અને મિક્સ કરી અને થોડીવાર માટે આપણે એને ચડવા દેવાની છે. સેજ અમથી ચડી જાય પછી આપણે એમાં મસાલો ઉમેરવાના છે. તો સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર ઉમેરી અને હું એને મિક્સ કરી લઈશ. મિક્સ કરી અને મસાલાને પણ થોડીવાર માટે ચડવા દેવાના છે. આપણી ચટણી સરખી એવી ઉકળી જાય પછી આપણે જે બાફેલા બટેટા તૈયાર કર્યા હતા એને એમાં ઉમેરી અને મિક્સ કરી લેવાના છે. મિત્રો, મારાથી એક ભૂલ થઈ ગઈ છે. પાછળની જે ક્લિપ આવે એ આખે આખી મારાથી એડિટિંગ કરતી વખતે ડિલીટ થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટમાં જે આ બધી વસ્તુ કાઢી એ વિડીયો આખો ડિલીટ થઈ ગયો છે, તો માફ કરજો.